સ્વતંત્રતા પર્વ જ્યારે ઉજવી રહ્યો છે ત્યારે ચાર દિવસનો ધ્રાંગધ્રા નગરપાલિકા દ્વારા આયોજિત શીતળા સાતમથી લઈને દસમ સુધીનો આ લોકમેળાની આજે શુભ શરૂઆત રાજ્ય સરકારના મંત્રી માન્ય શ્રી જગદીશભાઈ પંચાલ, વિધાનસભાના નાયબ મુખ્ય દંડક શ્રી જગ- જગદીશભાઈ મકવાણા, સાંસદ શ્રી ચંદુભાઈ, ધારાસભ્ય શ્રી પ્રકાશભાઈ અને બધા જ પદાધિકારીઓ, અધિકારીઓની ઉપસ્થિતિમાં યોજવામાં આવ્યો છે. આ ચાર દિવસનો લોકમેળો ધ્રાંગધ્રાના નગરજનોને, ગ્રામ્ય વિસ્તારના લોકોને નવો ઉમંગ અને ઉત્સાહ આપવાનું કાર્ય કરે છે. વર્ષોથી આ મેળો યોજાય છે ત્યારે આ મેળા થકી પ્રત્યેક નાગરિક ભાઈ બહેનો નવી ઉર્મિઓ અને ચેતના પ્રાપ્ત કરે છે. આ ચાર દિવસનો લોકમેળો આપણે સૌ આનંદથી માણીએ, સ્વચ્છતા જાળવીએ. માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ જ્યારે સ્વદેશી માટેની વાત કરી છે ત્યારે સ્વદેશી અપનાવવાનો પ્રયત્ન કરીએ, દેશના અર્થતંત્રને મજબૂત કરીએ અને સાથોસાથ આ ધ્રાંગધ્રા શહેર જે સ્વચ્છતાના સર્વેક્ષણમાં મોખરાના સ્થાન ઉપર આવ્યું છે ત્યારે સ્વચ્છતા માટેનું વધુ કાર્ય કરીને, આપણો સહકાર આપીને ધ્રાંગધ્રા નગરપાલિકાને સ્વચ્છ, સુંદર અને રળિયામણું બનાવીએ. શીતળા માતાજી અને બળિયાદેવ આ વિસ્તારના તમામ બાળકોની રક્ષા કરે. સાથોસાથ જ્યારે સમગ્ર ગુજરાતમાં અને ખાસ કરીને સૌરાષ્ટ્રમાં આ પ્રકારના લોકમેળા યોજાય છે ત્યારે એ લોકમેળા થકી અનેક પ્રકારની નાના નાના લોકોને રોજગારી પ્રાપ્ત થતી હોય છે, ત્યારે આપણે ચાર દિવસના લોકમેળામાં સહયોગ આપીએ. હું નગરપાલિકા ધ્રાંગધ્રાની ટીમને, ભાઈ શ્રી પ્રમુખ કુલદીપસિંહ ઝાલા અને એમની સમગ્ર ટીમને, પદાધિકારી, અધિકારીઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે તમે બધાએ જે સુંદર આયોજન કર્યું છે એ આયોજન ચાર દિવસ થકી સમગ્ર તૈયાર શહેરીજનો માટે વધુ નવી ઉર્મિઓ, વધુ નવી ચેતનાઓ, નવી વધુ તાકાત લઈને આવશે. પુનઃ આપ સૌને અનેક અનેક શુભકામનાઓ.